ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે નવા વ્લોગમાં. ઠામણા ખખડતા જાય છે અટાણમાં અને હું જાઉં છું ચા દેવા. વાગી ગયા છે દસ. મારા મમ્મીને પપ્પા બે વાડીએ છે ને, કો ચા દઈ આવું. હમણાં હાઈ જાય, કાયમ વ્યારું ટાણે ચા કરાવે અને અમારે પછી વ્યારું મોડા હોય. હાલો તો આપણે જાય છે. અને કંઈક અવાજ આવે છે કયું ન હું જોઉં. મારા પપ્પા કુંદરીના પૂરા વારે છે ને મારી મમ્મી કુંદરી વાટે છે. કેદી ખૂટીએ હજી તો જો આમ નાખી નજર નથી પડતી ત્યાં સુધી છે હજી તો. કેદી ખૂટીએ કોણ જાણે. ચાલો જો આ બાજુ હાલે છે કામ કુંદરી વાટવાનું. ઉની કરે મારી મમ્મી એટલે દેખા હે નહીં. અને અહીંયા મારા પપ્પા પૂરા વારે. ચા પાઈને અને હાલો આપણે જઈ ઘરે. મારે હજી ઘરે બધું કામ બાકી છે.
આ ધોરિયો આમ જાય ને એટલે જ પાવી અહીં એક જ ટપકો જાય. એ શું
જો જીરાની દવા આવી ગઈ છે.
એક બાઈ.
કઈ દવા છે?
હા, ટેક ભાઈ.
ટેક બાયો
હા, એક તારા
એક તારા.
છોકરાઓને કહેવાય આ વડી ગુંદરી જ લઈ ગયો.
હા તો જો ચા પીએ હે બધાય.
પૂરા વરા નથી અડાવતો તો
હેઠ હારા આવે ખબર પડે કે
પેટની વાત નથી. ગાડી બૂંદ
પપ્પા કેટલી કેટલી નીણ થાય આપણે બધી થઈને?
ગુંદરી
બે ખટારા
બે ચાર
હા બે ખટારા થાય એટલે આમ થાય તો ખરા ને બે ખટારા.
કોણી હો
એક મકાઈ દુનિયાની થાય.
હુકવણી હા. અને લીલા લીલી શાયરી નોખી અવાર ગાંઠકનો લીલાડો વધુ થયો. અને પાછી જો મેળ આવીએ ને માતાજીની દયાથી ધ્રોય થઈ જાય ને તો જેટલી થાય એટલી ગોઠણ હામી થાય તો આપણું શું જાય કા.
થઈ જાય.
પાંચ ક્યારા વાટ્યા હતા કે છ પેલે દી
ઈ આમાં કઈ પાંચ પાંચ
અને જો પૂરા વરાય છે ને એક ક્યારે આમ કંઈક પચાસ પૂરા થાય છે જો આમાં તો આમ તો ક્યારે હજી લાંબા છે, અહીંયા તો હાવ ટૂંકા છે.
હા પાંચ
નામી નીણ થાય, અવાર બહુ ટેકો થઈ જાય ડુસામાં. કપાસ કરતા જાજો લીલાડો થાય.
અરે આપણે અરે આવું તો આપણે વિચાર્યું નહોતું કે
આવું મારી મમ્મી વિસાર્યું નતું.
આવો રૂપાળો લીલાડો હેલો થાય
હમ સે એમ ને પણ
ખેતે એવા આવે ને
અને ફેટ આવે હો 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 બાકી વગરની
હા કુંદરી નાખીને એટલે ફેટ વધી ગયા તે દુના, જે દી નાખીને તે દીના.
દાણાને જલમ થઈ ગયો.
હા નાણાં જલમ કેદું થઈ ગયું. કાસા હે હમણાં જ પાકી જાય બધા. હાલો
દાણા જલેમે થઈ ગયો સાયકલા ખાઈએ છે.
હા એ એક મોટું ધરમ થાય તમને.
એ મારા ભેગા કુસુ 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 કોયરા જ ભાઈ. હું દાંતણું આખું હાઈલા હું દાંતણું આખું ની સાસુ થી શાક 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 ખાય ખાવા દ્યો.
અરે ઓલી ઝીણી ચકલી હે, ઓલા ચકલા નથી હે. તારે હથવારો થાય ને જો એરિયા ઝીણા ઝીણા ચકલા.
અને આપણે હે ને આપણે કોઈ દી ચકલું ફર ઉડાડવાનું નથી, ખવડાવ.
ખાવાનું જ છે, ખાવ મોજ કરો.
હાલો તો ફરમો લેતા આવજો. મને હે ને શરદી થાય ને તે છીકું ઉપર છીકું આવે.
પિત્તલમાં એટલા પેટ નહીં આવે.
લોથા થઈ ગયા છે લોથા. વિડીયો બંધ કરવો પડે કારણ કે મને છીકું એ પ્રકારની આવે છે, એક ધારી દસ દસ છીકું આવે. મારે કેમ વિડીયો ઉતારવાનો? શરદી જામી ગઈ હાવ. જો ખાસ જરૂર છે વાઢવાની. આ બાજુ થાવ ઓલી થઈ ગઈ ઘણા, પણ હવે ધીરા ધીરા વાઢી જેટલું વઢાય એટલું. બપોર સુધી તો હું ઘેરથી નવરી ના થાઉં ત્યાં સુધી મારી મમ્મી એકલી વાઢી ને બપોર પછી હું આવી તો ચા પીને બેઠા. ફરમો એ ક્યાંય રાખતી જતી પાછો પીવા થાય. હાલો તો આપણે જઈએ ઘરે. હાલો તો બધા બપોરા કરવા બેસી ગયા અને મારા પપ્પા કે હાલો મિત્રો બધા બપોરા કરવા જાય છે.
હાલો મિત્રો, બપોરા કરો.
રીંગણા ટમેટાનું શાક અને બાજરાના રોટલા, આ છે કાચું ટમેટું ને કોબી,
કાજુ જરીક નાખી વાંધો.
અને આ છે મોરા ભાત બનાવ્યા. અમે મને એને શાક ભાત બહુ ભાવે એટલે બધા ખાય છે, બપોરા કરે.
એ કોબી નહીં, ટમેટા
જસ્મીન ને પપ્પા બેસી ગયા ને
જસમિત નહીં રહી.
લાઈ દે કોબી એ લાઈ દે.
જયદીપ છે ને કોક આવ્યું ને ત્યાં ગયો છે ને. અમારી મમ્મીને જે હાલત થઈ હમણાં ઓલે ગોંધરી વાઢવા વાહે.
શું થયું? મોટામૃત મારે.
હાલો તો જો વાગવા આવ્યા છે રૂંઢાના ચાર અને અટાણે તો બેઠા જો આગળ એને ગાડું આવે નીણનું ભરાઈને ત્યાં ખાલી કરવાનું છે ને, તો થોડાક વાહિંદા હે મારી મમ્મી નાખે હે. અને વાંજી બધા પૂરા હતા ને ભૂકા આગળ બધા અહીંયા લીધા, કારણ કે ત્યાં ને હવે આપણે જે ઘરનો ભૂકો છે ને એ સારવાનો છે એટલે જગ્યા નહોતી જરે, તો જ્યાં અહીં ગોઠવી દીધા છે. અને ઓલી બધી નીણ આવીએ ને એ અહીં રાખી દેવી હતી. તો પછી બીજી કંઈક કર્યું ક્યાં રાખવી ની વિચારી કા મમ્મી, બીજી નીણ ક્યાં રાખવી વિચારી પછી.
હે ઉતરી. હા, એ તો હજી વાત જગ્યા છે તે
હમ જારે આવી.
રાણા પાસે. જય શ્રી કૃષ્ણ,
ઓહો મોજા બોજા.
જય માતાજી બધાને. જો આપણે હવે પૂરાનું ગાડું ભરાઈને આવે છે ત્યાં સુધી મેં કીધું બે લોયા સાણ નાખતી થાવ.
હમ
ગાડું આવે પછી આપણે ગાડું ઉતારીને એક એક પૂરો કરી અને જ્યાં અહીં ગોઠવી દેવાનું છે, ગોઠવી દેવાના અને પૂરા મારે ગણવાના છે. ને અહીંયા જે પૂરા હતા ને એ મેં ગણ્યા, સોસાઠ પૂરા છે, સાઠ ને ચાર, સોસાઠ પૂરા.
કેટલા આવ્યા? હા કેટલા થયા? સોસાઠ. અને હે ને તમારે વાહિંદા કરવાનું છે ને હવે
તો વાહિંદુ ચાલુ રાખું ધીરે ધીરે ને પૂરા ખડકતી જાઉં ને ગણતી જાઉં, પછી જો ભૂલાઈ જાય તો લખી લેવું આપણે.
ભૂલાય તો જાહે. અને મને મને છે ને શરદી ને હું એટલે હું વાડીએ નથી ગઈ, ને કરતા વાડીએ જવાના તું વાઢવાનું કામ હજી કેદી ખૂટીએ
આવો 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 આવો. એલા આને જ જો
એના ધીંગાણા જ કરવા.
આપણું ગાડું આવે મને
ગાડું હાલતું થઈ ગયું છે, વાંથી આગળ આવી જશે. હા એ મીનુ મીનુ હે સારા રીનું અંધારું ના કર જો.
સપાટું બહુ મારી.
હા એમાં એને તમે ઉગામો હોટી તો એ તો રમતું કરવા આવે. એ તને જોજો સોટી નારી ખીચ ચડી જાય જોઈને હાથમાં ના આવે જો.
એ એ પાછળ તો ડેલા વયું ગયા, આપણે તો હમણાં રહી ગયા.
લે
અને ભૂરો જો આરામથી હું તો ઠેકડા મારવામાં તો સર્કસમાં મૂકવાનું જોતા એવું
ઓછી થઈને પૂછકો મારે અને પગમાંય પડી ગયા ને કઈ નક્કી નહીં. લે હાલ હાલ
એમનું નહીં, આમ તડકા ઢારું રહી જાય ને કે ચોખ્ખો વિડીયો ના આવે. હા હા હા, સર્કસમાં હાલે એમ છે.
લે હાલ હાલે. એ થાકે કે મને નથી. શું સાગર
હાલો તો ગાડું ખાલી થાય ને મારી મમ્મી પૂરા ગયણા મોર ગણતા જ ભૂલી ગઈ, કેટલા ગયણા કે એ કઈ નહીં.
ગણા પણ જસ્મીન ફેલાવા માંડે ને એમાં મને ખબર ના રહે
હમ જસ્મીન વિન્ડો ખાલી કરવા બબે પૂરા લઈ લે.
પણ નકર તો ગણવાના જ હતા. જો કે એમ ગોઠવા માંડ્યા એટલે આવી લગભગ તો વાંધો ના આવે. અપસોસરો શું કઈ હે આ આવી છે.
એમ તો ઘણી હમાઈ ગયો ગાડામાં. કેટલા પૂરા હે? બે ક્યારા ભરી આવ્યા કે?
અહીંયા મની છે કે અડધો ખટારો થમાઈ જાય.
હા, અડધો ખટારો હમાઈ જાય, પણ એને થોડી રહે, હરખી રાખવી જોઈએ ને બીજે. ચોમાસામાં વધીએ કે ખવડાવાઈ જાય તો
નાખી દે. આઈ મોરા આવા દે. ઊભો એટલે
ગોટાનો ત્યારે ઉતારવાનું.
જા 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 સાગર ઉતરી જા.
મકાઈ
મીંદડીને બચવું જોઈ લે આવ્યું ગાડા હેઠે. એવું છે, ગમે એ કંઈક વાહન આવ્યું હોય ને તો ડાયરેક્ટ એમાં ચડી જાય. ભૂકાન ગાડી આવે ને તો એમાંય ચડી જાય. ઓલા ભાઈ ચાલુ કરીને જરીક વાર જારવે તો થાય કે આ મીંદડા તમારા ઉતરી ગયા કે નહીં.
ખાલી થઈ ગઈ અડધી ગાડી.
હે
એ અડધી ગાડી ખાલી થઈ ગઈ.
હવે આમાં મીંડણાને હોવાની મજા પડી જાય.
હમ મીંદડાને મજા આવે એમાં.
મજા પડી જાય ને ટાઢ જ નહીં પડે.
આમાં ગરીને હુતા હોય મીંદડા,
બધી લીલા છે
હા લીલા છે
સુકાઈ જશે.
હું તો આમાં હવા નહીં મળે કઈ હું
મળે જ ને. છેટા છેટા રખાય એટલે હવા જડે. ઉભણા કરવા જોઈએ બીજા તા બધી હમા હે નહીં. એમને કેટલી કેટલા પાટલા લઈ આવ્યા સોરા?
એમ એમ તો પાંચ જ ક્યારે ખાલી થઈ ગયા. પાંચ પાંચ આ ઉપડી ગઈ બસ
શું કે
દોઢ ક્યારામ જોજે ને એટલી નીકળી તું કેદી આપણે હારી લે. હું હજી તા હું તો એમ જ કેદું નહીં કહેતી હતી કે એક ફેર વઢવાઈ જાય ને
વરવા માંડે એટલે આ હાર લે એમ કે કે
તો પછી વાહા લગન હરાઈ જાય, તે પછી ધ્રોય કરવાનું બહુ મોડું થઈ જાય અમારે, કારણ કે અટાણે કે મજૂર જડતા નથી.
કેમ પાણી હુકવી જાય છે.
પૂરાનું ભર લેવું ને એનું.
જસ્મીનને હવે માલ બાંધવાનું ટાણું થઈ ગયું.
જો થઈને ગાડા બેહણ કેવી મજા આવે.
કેદું બેઠા ના આવે ને મજા આવે ગાડામાં બેસવાની. આને બેહાડીને લઈ જાવ.
આગળ ખાખડ બાબર થાય ને જે ભાગ છે ને એ આ મીંદડું કસરાઈ જાય ને આ આ ઢાકલું અહીં બેઠો ને આ ગાડું મળીએ ને તો ક્યાંક આ મીંદડો પીલાઈ જાય ને બીજું તો ઠીક.
આગળી તો ઉતરી જાય. એ આગળી ભાગી જાય ના કસરે. તો બેઠો રહે ને મજા આવશે.
એને એમ થાય ને કે મને ક્યાં લઈ જાય. ઈલા એ ધરાર બેહાડમાં ઈલા રેવા દે,
ના ધરા બેહાડો, હું આગળી લેતી આવે પાછું ભેગું.
કૂતરા ખાઈ જાહે.
જો હાલતું થયું. જો દોડવાનું કરે.
એને બીક લાગે, ખાખડ ખાખડ થાય ને તે બીક લાગે.
શેરું ભરે શેરું નહીં.
જો ભાઈ ગો જો.
Bye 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 bye. હવે બંધ કરી દેવાનું કરી આવે.